નવસારી જિલ્લા પંચાયતની સામાન્ય સભા ગઈકાલે યોજાઈ. સામાન્ય રીતે આ સભામાં વિકાસના કામોનું આયોજન થતું હોય છે, પરંતુ ગઈકાલે આ યોજાયેલ સભા ફક્ત દસ જ મિનિટમાં પૂર્ણ થઈ ગઈ. સામાન્ય સભા આટલી ઝડપથી પૂર્ણ થતા સભ્યો પોતે જ આશ્ચર્ય પામ્યા હતા. સભામાં જિલ્લાના બાવન કિલોમીટરના કુલ બાર રસ્તાઓને રાજ્યના માર્ગ અને મકાન વિભાગને સોંપવાની મંજૂરી આપવામાં આવી હતી.
આજની અમારી નવસારી જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ઘણા કામો લેવામાં આવ્યા. એમાં મુખ્ય કામોમાં અત્યારે અમારી પાસે જિલ્લા પંચાયતના જે લગભગ બાવન કિલોમીટરના રોડ છે એને અમે રાજ્ય સરકારમાં, સ્ટેટમાં ટ્રાન્સફર કરવા માટેનું ભલામણ કરી છે, કારણ કે આ રસ્તાની ઉપર હવે ટ્રાફિકનો ભરણ ખૂબ વધી ગયો છે, એટલે એની ક્વોલિટીને સારી રીતે જળવાય એના માટે એ જરૂરી હતું. બીજું કે અમારા જે પંદરમા નાણાં પંચના જે કામો હતા તે કામો પણ અમે ફેર દરખાસ્તમાં વળી પાછા બી યોગ્ય યોગ્ય રીતે થાય એ માટે ફેર દરખાસ્ત કરીને પાછા મોકલાવ્યા છે, એને માટે પણ ભલામણ કરી છે.